દિલ્હીમાં શનિવારે એક માલગાડી પાટા પરથી ઉતરી ગઈ હોવાનું સામે આવ્યું છે. દુર્ઘટનામાં ટ્રેનના ઓછામાં ઓછા આઠ વેગન પાટા પરથી ઉતરી ગયા હતા. આ અંગે મળતી માહિતી અનુસાર, નવી દિલ્હી વિસ્તારમાં પટેલનગર દયાબસ્તી સેક્શન પાસે શનિવારે એક માલગાડી પાટા પરથી ઉતરી ગઈ હતી. દિલ્હીના ઝાખીરા ફ્લાયઓવર પાસે સવારે 11:50 માલગાડીના આઠ વેગન પાટા પરથી ઉતરી ગયા હતા. ઉત્તર રેલવેએ માહિતી આપી હતી. આ ઘટના રાષ્ટ્રીય રાજધાની પ્રદેશમાં પટેલનગર અને દયાબસ્તી સ્ટેશનો વચ્ચેના પટ પર બની હતી. તો માલસામાન ટ્રેન લોખંડની શીટ રોલ લઈને મુંબઈથી ચંદીગઢ જઈ રહી હતી. ઘટના સ્થળે હાલ બચાવ કામગીરીની શરૂઆત ચાલી રહી છે. અધિકારીઓએ ટ્રેક પરના લોકોમાં જાનહાનિ થવાની શક્યતાને નકારી નથી. રેલવે અને ફાયર અધિકારીઓ સક્રિય રીતે ચાલુ બચાવ કામગીરીમાં રોકાયેલા છે. પોલીસ દ્વારા આ વાતની પુષ્ટિ મળી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.